નમસ્કાર મિત્રો, કર્મયોગી પોર્ટલ પર આપણે પ્રોપર્ટીની એન્ટ્રી કેવી રીતે કરવાની છે એનો એક વિડીયો બનાવ્યો. આપણે એ પ્રમાણે કરીશું તો પ્રોપર્ટી સરળતાથી એડ કરી શકશું. જોઈએ વિડીયો. સૌથી પહેલાં આપણે વેબ બ્રાઉઝરમાં જઈશું. વેબ બ્રાઉઝરમાં ઉપર આપણે કર્મયોગી આવું સર્ચ મારીશું. ત્યાં સર્ચ કરતાં જો આ ડાયરેક્ટ સાઇટ ખુલી છે, જો આ રીતનું ખુલે તો તમારે પહેલું ઓપ્શન છે લોગિન HRMS portal, એના ઉપર જવાનું રહેશે. એના ઉપર જશો એટલે સીધા તમે આ પેજ ઉપર આવી જશો. તે આપણને દરેક શિક્ષકના વ્યક્તિગત HRPN number મળેલા છે, તો એ HRPN number આપણે ત્યાં નાખીશું. મારો હું નાખું છું અને એના પાસવર્ડ પણ આપણને ખબર જ છે, તો એ પાસવર્ડ હું એન્ટર કરું છું અહીંયા. ત્યારબાદ આપણને અહીં કેપ્ચા આપેલો છે, એ કેપ્ચા ફિલઅપ કરીશું અને OTP ઉપર જઈશું. આપણે OTP પર જતાં સેન્ડ OTP, એટલે સેન્ડ OTP જે તે વખતે આપણે એન્ટ્રી કરી એ વખતે આપણને મોબાઈલ નંબર આપ્યો છે, એ મોબાઈલ નંબર ઉપર OTP જશે. તો સેન્ડ OTP ઉપર આપીશું એટલે OTP પડશે આપણા મોબાઈલમાં. અને છેલ્લા 4 આંકડા પણ લખેલા હશે કે કયો નંબર આપણને તે મળેલો છે. તો આપણે OTP મળી ગયો છે મને, તો OTP fill up કરું છું. OTP fill up કર્યા બાદ લોગિન કરીશું આપણે. લોગિન કરતાં આપણો વ્યક્તિગત હોમ પેજ આપણું જોવા મળશે. મારું નામ અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો અહીંયા મેહુલકુમાર જયંતિભાઈ પટેલ. આ પેજ ખુલે તો આપણે બીજું કશું કરવાનું નથી, ફક્ત ને ફક્ત ઉપરની સાઈડે આપણને એક એમ્પ્લોય મોડ્યુલ લખીને આપેલું છે, તો એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરતાં આપણને એના ઉપર ક્લિક કરશું એટલે બીજા નંબરનું ઓપ્શન આપણને જોવા મળશે, એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન. એના ઉપર આપણે ક્લિક કરીશું.
ત્યારબાદ આવો આપણને એક વિન્ડો જોવા મળશે. ત્યાં સૌથી પહેલાં આપણે અહીંયા જમણી બાજુ એક ઓપ્શન છે Add annual property return submission, એના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણને આવો એક વિન્ડો જોવા મળે છે. ત્યાં ઉપરની સાઈડે આપણું નામ, આપણી શાળાનું નામ, આ વિગતો આપેલી હશે. ત્યારબાદ આપણે ટુ વ્હીલર ફોર વ્હીલરની એન્ટ્રી કરીએ છીએ અત્યારે, એટલે આપણે મૂવેબલમાં આવશે, એટલે ત્યાં અહીંયા ફ્રોમ ટાઈપમાં મૂવેબલ ક્લિક કરીશું. ત્યારબાદ આપણને એન્ટ્રી પેજ માટે આપણે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી એના ઉપર ક્લિક કરીશું. હવે આ આપણને પ્રોપર્ટી માટેનું ફોર્મ ખુલી ગયું છે, તો તે આપણે પ્રોપર્ટીની વિગતો નાખવાની છે. તો પહેલાં પહેલી ફોર વ્હીલરની હું એન્ટ્રી કરું છું, તો મૂવેબલમાં કરીશું આપણે. અહીંયા મૂવેબલ અને ઇમૂવેબલ બંને હશે, તો આપણે ટુ વ્હીલર ફોર વ્હીલર માટે મૂવેબલ સિલેક્ટ કરીશું. ત્યારબાદ ટાઈપ ઓફ પ્રોપર્ટીની અંદર આપણે અહીંયા લખેલું જ હશે ટુ વ્હીલર ફોર વ્હીલરને જે હશે એ આપણે, તો આપણે ફોર વ્હીલરની એન્ટ્રી કરીએ છીએ તો ફોર વ્હીલર સિલેક્ટ કરીશું. ત્યારબાદ નીચે પર્પોઝ, તો એની અંદર આપણે પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન એના ઉપર ક્લિક કરીશું. એક્ચ્યુઅલ પ્રોપોઝ એક્વાયરેશન ડેટ, તો જે તે તારીખે આપણે જ્યારે આ પરચેસ કરી હોય ગાડી તે એ સમયે એની તારીખ લખીશું. તો મેં લખી છે, મારી તારીખ છે, હું તમને અહીંયા ફિલઅપ કરું છું 22/1/2018, જે તે દિવસ પરચેસ કરી હતી ગાડી એ સમયની તારીખ લખી મેં. મોડ ઓફ એક્વિઝિશન, તો એની અંદર આપણે જાતે પરચેસ કરેલી છે તો પરચેસ લખીશું. તો લીઝ છે, મોર્ગેજ છે, ગિફ્ટમાં મળી હોય તો ગિફ્ટ સિલેક્ટ કરી શકીએ. આપણને આપણે જાતે પરચેસ કરેલી છે તો આપણે ત્યાં પરચેસ સિલેક્ટ કરીશું. ત્યારબાદ ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી, તો એની અંદર મારુતિ સુઝુકી, તો આપણી ગાડીનું શોરૂમનું નામ લખીશું, મારુતિ કેપિટલમાં લખીએ આપણે, Maruti Suzuki Dzire car. Okay, આટલું આપણે ફિલઅપ કરીશું. પછી ત્યારબાદ make model of property when necessary, એની અંદર એક મિનિટ ચાલુ રાખીશું આપણે. હું વિગત મેળવી લઉં જરાક. એ વિગત ફિલઅપ કરવાની જરૂર નથી, અહીં ફરજિયાત નથી, એટલે આપણે એને ખાલી છોડી શકીશું. પરચેઝ ડેટ, પરચેઝ પ્રાઇસ છે. પરચેઝ પ્રાઇસની અંદર આપણે એ વખતે ગાડી આપણે જે કિંમતે લીધી હોય તો એ કિંમત અહીંયા ફિલઅપ કરીશું. ત્યારબાદ નીચે જઈએ તો source of income, source of finance. Source of finance એટલે આપણે સેલરી ઇન્કમ લખી દઈશું ત્યાં. ત્યારબાદ અધર સોર્સ, અધર સોર્સમાં આપણે નન લખી દઈશું, કોઈ અધર સોર્સ નથી આપણી પાસે એટલે. પછી full name, person from whom property was acquired, Maruti Suzuki India Limited Ltd. Full name તો Maruti Suzuki India Limited Amar car, Amar car, Maruti Suzuki Limited Anand. આટલું ફિલઅપ કરીશું. ત્યારબાદ રિલેશનની અંદર આપણે શોરૂમ સાથે કોઈ રિલેશન નથી તો આપણે નન કરીશું ત્યાં. ત્યારબાદ પ્લેસ, પ્લેસ તો આપણે આણંદથી પરચેજ કરેલી છે તો આણંદ લખી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા છેલ્લે કોમેન્ટની અંદર કોમેન્ટ લખવી હોય તો લખી શકીએ, ના લખવી હોય તો નો કોમેન્ટ કરી દઈશું. અને છેલ્લે અહીં બાંયધરી છે આપણું નામ સાથે તો એ ટીક માર્ક કરી અને છેલ્લે સબમિટ આપીશું. તો are you શ્યોરનો મેસેજ આવશે તો યસ કરી દઈશું. થોડીક રાહ જોશું. પ્રોપર્ટી સક્સેસફુલી સેવ થઈ ગઈ છે. ઓકે, આ રીતના આપણે એક એડ કરી, ફરી બીજી એડ કરવા માટે ફરી અહીંયા મૂવેબલ કરી અને એડ એક્ઝિસ્ટિંગ કરી અને ફરી બીજી પણ આપણે આ રીતના એડ કરી શકીશું. Okay, thank you.